20 રૂપિયામાં ફક્ત મળી જશે મિત્રો. અહીંયા જુઓ મિત્રો, જૂના ટાયર પણ વેચાઈ રહ્યા છે. આ છે જૂના ટાયર, જુઓ મિત્રો, આ બેરલના છે 700 રૂપિયા, 550માં જોવા મળી જશે કાંટો. આના 700 રૂપિયા છે. જુઓ આ દરવાજો, આના 13,000 છે. આ 80 રૂપિયામાં મળી જશે, જોઈ શકો છો. આ જૂના બૂટ છે, આ જો આનો છે 700 રૂપિયા. 200માં તમને આ કેરબો મળી જશે. તો આના છે 2500. આના જુઓ મિત્રો, આના છે 350. આ ગેરવાળી સાયકલ છે, 13,000 રૂપિયા છે અને અહીંયા આવો તો ભાવતાલ થઈ જશે. આ જોઈ શકો છો, આ 4000 રૂપિયા છે મિત્રો. આ ટેબલ તમે જુઓ આવી, આના મિત્રો છે 350. આ ઘોડાના 11,000 રૂપિયા કે છે. આ દરવાજા જુઓ, આ સેટના 2500 છે. આના છે 6000, આના 7000, આના 6500 છે મિત્રો. આ જુઓ મિત્રો, આ સેટીનો ભાવ 7000 છે અને આના છે 3000. નો જુઓ પાત્રીચો છે, તમે કન્ડિશન જોઈ શકો છો, નવે નવી જ છે. આ છે મિત્રો 200 વાળું 1500. આના મિત્રો છે 1500. આ તમે જુઓ, નાના બાળકોની સાયકલ છે આવી, આના 300, આના છે 14,000. આ જુઓ આવી રીતના છે કાંઈક, જોઈ શકો. આના મિત્રો છે 450, આના છે 150 અને આના મિત્રો છે 2500. સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો આજે મિત્રો આપણે આવી ગયા છીએ રાજકોટની પ્રખ્યાત રવિવારીમાં. અને જુઓ આ પાછળ મારી પાછળ જે તમને દેખાય છે એ છે રાજકોટની રવિવારી. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે તમને અહીંયાની દરેક વસ્તુ બતાવવાના છીએ, કઈ કઈ વસ્તુ મળે છે અને તેનો ભાવ શું હોય છે, માર્કેટ કરતાં ભાવ વધુ હોય છે કે ઓછો હોય છે, બધું તમને આપણે કહેવાના છીએ. અને ફર્નિચરમાં શું શું વસ્તુ મળે છે બધું તમને કહેવાના છીએ. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે તમને દરેક ભાવ કહેવાના છીએ. અને મિત્રો જો તમે આપણી આ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. અને મિત્રો આ રવિવારે તમે જોઈ શકો છો, આ છે આજી ડેમ. આ મિત્રો આજી ડેમની બાજુમાં જ ભરાય છે રવિવારે, તમે જોઈ શકો છો. બાકી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, આપણે તમને બધી ડિટેલ આપવાના છીએ. તો ચાલો મિત્રો જઈએ હવે. અહીંયા જુઓ મિત્રો સાયકલ વેચાઈ રહી છે. ભાઈ આ સાયકલનો ભાવ શું છે?
હા, 3000 2200.
આના છે મિત્રો 3000, આના છે 2200. આ જોઈ શકો છો સાયકલ તમને મળી જાય છે અને કન્ડિશન પણ તમે જોઈ શકો છો. અહીંયા જુઓ મિત્રો આ સાયકલ પણ વેચાઈ રહી છે. આ સાયકલ તમે જોઈ શકો છો. ભાઈ આ સાયકલનો ભાવ શું છે? 1500. આના મિત્રો છે 1500. આ તમે જુઓ નાના બાળકોની સાયકલ છે આવી, આના 1500 છે. અને આ બૂટ તમે જોઈ શકો છો આવા.
આના મિત્રો છે 2500. કન્ડિશન તમે જોઈ શકો છો. આ કન્ડિશન તમે જોઈ શકો છો. 2500 રૂપિયા છે. જુઓ, બાકી જો અહીંયા મેં વેચાઈ રહી છે આ ડબલા છે આવા. જો તમે ઘર માટે ખરીદી કરવા માંગતા હોવ તો ખરીદી શકો છો. અહીંયા જુઓ મિત્રો, આ પણ બધું વેચાઈ રહ્યું છે, જોઈ શકો છો. હવે નાની નાની વસ્તુઓ છે બધી. અહીંયા જુઓ મિત્રો, જૂના ટાયર પણ વેચાઈ રહ્યા છે. આ છે જૂના ટાયર, જુઓ જૂના ટાયર પણ વેચાઈ રહ્યા છે. જૂના ટાયર આ જુઓ, કડી લેવી તો કડી પણ મળી જાય છે. આનો કેટલો ભાવ?
800 રૂપિયા.
800 રૂપિયા. અહીંયા જુઓ મિત્રો, આ બધું વસ્તુ વેચાઈ રહ્યું છે, ચાકા ને એવું બધું. જુઓ અહીંયા જૂના બૂટ છે, બૂટ દાદા વેચી રહ્યા છે.
કેટલા?
આ બૂટનો 80 રૂપિયા.
80 રૂપિયા.
આ બધા બૂટ 80 રૂપિયામાં મળી જશે, જોઈ શકો છો. આ જૂના બૂટ છે, આ જુઓ, આ બધા બૂટ તમને મળી જશે, ફક્ત 80 રૂપિયામાં છે. જુઓ અહીંયા પણ આ બધું વસ્તુ વેચાઈ રહ્યું છે. ગલોપ પણ છે. આ ગલોપ ચાલુ છે? ચાલુ. કેટલા? 20 રૂપિયામાં ફક્ત મળી જશે મિત્રો. આ જોઈ શકો છો આ ગલોપ. આવું બધું વસ્તુ છે મિત્રો.
લઈ લ્યો સાયણા, લઈ લ્યો.
એ ચાણીનો કેટલો ભાવ? કેટલા?
ત્રણ જાળી વાળી જોઈએ કે એક જાળી વાળી?
આનો ભાવ કેટલો? આનો
એના 150 રૂપિયા, આ 200 વાળી.
આના છે 150 અને આના આ છે 200. તમે મિત્રો લેવી હોય તો લઈ શકો છો. જુઓ આ બધું છે.
ભાવ થઈ જશે.
આનો
એના 450.
આના મિત્રો છે 450 અને ભાવ તમે અહીંયા આવો તો તમને કરી દેશે.
ભાવ કરી દે.
આ જો બધું વસ્તુ આવી રીતે છે. અને આ તો મિત્રો છે શેટી. જુઓ જુઓ વસ્તુ વેચાઈ રહ્યું છે. હવે આપણે ભાઈ પાસે જઈએ. આપણે શેટી તમે વેચો? આનો કેટલો ભાવ? આનો 6,500, 6,500. અને ઓલો છેલ્લે રહી એના 14,000. આ જુઓ મિત્રો, આના છે 14,000. આ જુઓ આવી રીતના છે કાંઈક, જોઈ શકો છો, 14,000. અને અહીંયા કોઈ આવે તો ભાવતાલ થઈ જશે? ભાવતાલ થઈ જશે. મોબાઈલના ગ્લાસ વેચી રહ્યા છે. કેટલામાં નાખો ગ્લાસ?
50 વાલા, 100 વાલા.
50 વાલા, 100 વાલા. આ જુઓ, આ જુઓ, બધી લોખંડની વસ્તુ વેચાઈ રહી છે. જૂના ટાયર ને બધું છે. જુઓ, પાના પણ વેચાય છે. જુઓ અહીંયા જુઓ મિત્રો, જૂના ટાયર વેચાઈ રહ્યા છે. આ ટાયરનો ભાવ?
આના
આના 300. પછી આના?
એના 200.
આના 200. આ જુઓ, જૂના ટાયર વેચાઈ રહ્યા છે. અહીંયા કાપડ વેચાય છે. જુઓ, આ બધા કાપડ છે. આ ભાઈ, આ કાપડનો ભાવ આનો? 250. આના મિત્રો છે 250.
આ 150 વાળું છે.
આ છે 150.
ઓલું 200.
આ જોઈ શકો છો, આ બધું છે. અને તમે દર વખતે અહીંયા જ હોય છો? દર વખતે અહીંયા જ હોય? હા. આ બધા તમે જોઈ શકો છો, કાપડ છે. આના કેટલા કીધા?
200 વાળું.
આ છે મિત્રો 200 વાળું. અહીંયા જો આ ભાઈ વેચી રહ્યા છે. તમે અહીંયા આવો તો લઈ શકો છો. દર વખતે અહીંયા આજુબાજુ હોય છે અહીંયા. જુઓ, આ મસ્ત કાપડ વેચાઈ રહ્યા છે. ભાઈ, આ પેન્ટનો ભાવ? 100. આ બધાના 100 જ છે. આ જુઓ, આ બધાનો 100 રૂપિયા ભાવ છે. આવી રીતના છે કાંઈક. જુઓ, 100 રૂપિયા ભાવ છે મિત્રો. તમે આવો તો આ ભાઈ પાસેથી લઈ શકો છો. 100 રૂપિયા ભાવ છે. ભાઈ, આ ચંપલનો ભાવ? 500. 500 ભાવ કે છે. જુઓ, આ બધાને 500. જુઓ આ અહીંયા જુઓ, આ ટેબલ વેચાઈ રહે છે. ટેબલ જોઈ શકો છો, આ ટેબલ. હા ભાઈ, આ ટેબલનો? હા ભાઈ, આ ટેબલનો ભાવ? 4000. આ જોઈ શકો છો, આ 4000 રૂપિયા છે મિત્રો. આ ટેબલ તમે જુઓ, આવી 4000 રૂપિયા છે.
આનો 3500. આનો જુઓ 3500 છે. તમે કન્ડિશન જોઈ શકો છો, નવી નવી જ છે. 3500 રૂપિયા કે છે આ ભાઈ. આ ટેબલના છે 3500. જુઓ મસ્ત. પાછળ ઓલો ઘોડો દેખાય એના 3000. જુઓ એના છે મિત્રો 3000. તમને બતાવું કઈ રીતના છે. આ જુઓ આના છે 3000. આ બધા આવી રીતે જુઓ છે.
ખાલી 10, ખાલી 10. આ બાજુ મળશે ગોલ ઠંડા પાણીના પાઉચ, સોડા, શરબત, લચ્છીના 10.
આના 3000 છે. તમે લેવો હોય તો લઈ શકો છો આ ભાઈ પાસેથી.
આ બાજુ મળશે ગોલ.
તમે દર વખતે અહીંયા જ હોય છો? અહીંયા જ હોય છે આ ભાઈ.
હાલો, સોડા, શરબત, લચ્છીના 10, ખાલી 10, ખાલી 10.
આ જુઓ જગ્યા.
ગોલ ઠંડા પાણીના પાઉચ, સોડા, શરબત, લચ્છી.
આ ભાઈ તમે વેચો? આનો ભાવ 7000.
7000.
આ જુઓ મિત્રો, આ સેટીનો ભાવ 7000 છે. અને આ તિજોરી
6000.
આના છે 6000, આના 7000, આના 6500 છે મિત્રો.
6500.
જો તમે લેવી હોય તો તમે આ ભાઈ પાસેથી લઈ શકો છો. દર વખતે તમે અહીંયા જ હોય છો?
હા, દર રવિવારે.
આ લોકેશન તમે જોઈ શકો છો, આ છે લોકેશન. અને દર વખતે આ ભાઈ અહીંયા જ હોય છે. જો આ છે સેટી. ભાઈ આનો ભાવ 7500. 7500 રૂપિયા કે છે. આ જુઓ સેટી છે બે બેડવાળી, 7500 રૂપિયા કે છે. અને અહીંયા મિત્રો જુઓ આ જૂના દરવાજા વેચાઈ રહ્યા છે, બારણા. આ તમે જોઈ શકો છો, બારણા છે આવી રીતના. ભાઈ આ દરવાજાનો ભાવ કેટલા? આના ભાવ કેટલો? આનો 1200. આના 1200 રૂપિયા છે મિત્રો. જુઓ આ દરવાજો, આ બધા દરવાજા વેચાઈ રહ્યા છે. અને આનો આ ત્રીજા નંબરનો 700. આના 700 રૂપિયા છે. જુઓ આ દરવાજો, અહીંયા દરવાજા પણ મળી જાય છે. જુઓ આવી રીતના અહીંયા જૂની સાયકલ મળે છે. જુઓ જૂની અને નવી બંને મળે છે. ભાઈ આ સાયકલનો ભાવ 3000. આનો 3000 રૂપિયા છે. આ તમે કન્ડિશન જુઓ, નવી છે એકદમ. આનો 2500 રૂપિયા છે. અને અહીંયા કોઈ આવે તો ભાવતાલ થઈ જશે? ભાવતાલ થઈ જશે. દર વખતે તમે અહીંયા જ હોય? દર વખતે આ ભાઈ અહીંયા જ હોય છે. લોકેશન તમે જોઈ લો આવડું. દર વખતે આ ભાઈ અહીંયા જ હોય છે. સાયકલો રાખે છે, નાના બાળકોની પણ રાખે છે અને મોટી સાયકલ પણ આવી જોઈ શકો છો. આનો ભાવ 13,000. આ ગેરવાળી સાયકલ છે, 13,000 રૂપિયા છે. અને અહીંયા આવો તો ભાવતાલ થઈ જશે.
જો અહીંયા છે, આ ભાઈ વેચે છે. અહીંયા જો આ બધા ઘોડા વેચાઈ રહ્યા છે. જો તમે દુકાનો માટે લેવા માંગતા હો તો અહીંયા મળી જશે. આના કેટલા?
3500, 3000.
3000. 3000 કે છે. આના 11,000 રૂપિયા છે. આ જુઓ, આ ઘોડાના 11,000 રૂપિયા કે છે. અને ભાઈબંધ આનો
એના 13,000 રૂપિયા.
આના 13,000 છે. આ તમે જોઈ શકો છો કન્ડિશન, 13,000 રૂપિયા છે. આ જોઈ શકો છો. દરવાજા
દરવાજા સેટના આવશે તમારે 2500 રૂપિયા.
સેટના,
સેટના 2500 રૂપિયા.
આ સેટના છે 2500. આ દરવાજા જુઓ, આ સેટના 2500 છે. દર વખતે ભાઈબંધ અહીંયા જ હોય નંબર,
નંબર આયા ગમે તે આડાજી આવી જાવ, તમને મળી જાય.
દર વખતે અહીંયા જ હોય.
હા.
અને અહીંયા કોઈ આવે તો ભાવતાલ થઈ જશે.
હા, થઈ જશે.
તો મિત્રો અહીંયા ભાવતાલ પણ થઈ જશે, દરવાજા મળી જશે અને આવા દુકાનનો ઘોડા પણ મળી જશે તમને. તો ખાસ મિત્રો આ ભાઈની વિઝિટ કરજો. આ તમે વેચો આનો ભાવ કેટલા? આના મિત્રો જુઓ 15,000, આના છે 15,000 અને આના છે 11,000. એક જોતું હોય તો તમને 8,000માં મળી જશે. આ જુઓ બધા સોફા છે અને આ લોકેશન તમે જોઈ જુઓ. અહીંયા ભાઈ વેચે છે. અહીંયા જુઓ આ બધું કુવાડી એ બધું વેચે છે. આ જુઓ ડિસમિટ તાળા પણ મળી જશે. ભાઈ આ તાળાનો ભાવ 70 રૂપિયા છે આના. આ પકડ 80 રૂપિયા. બેડ છે, સિંગલ બેડ. તમે વેચો?
હા, બોલો.
આનો ભાવ
એના 7000 ગાડલા થઈ.
7,000 રૂપિયા છે મિત્રો, ગાડલા સહિત. આના 7,000, આ 7,000 રૂપિયા છે. આ જુઓ તમે, અહીંયા પણ જુઓ આ કબાટ વેચાય છે. કબાટ તમે વેચો? આ કબાટનો ભાવ આનો?
એના 2500.
આના મિત્રો 2500 છે રૂપિયા. આ જુઓ તમે કન્ડિશન. અને આનો
ભાવ થઈ જશે. એના 4500.
અહીંયા આવે તો કોઈ ભાવ થઈ જશે? અહીંયા મિત્રો આવો તો ભાવ થઈ જશે આ ભાઈ. આ જુઓ આના કેટલા?
એના 4500.
આના મિત્રો છે 4500. જુઓ
એ તમને 2000માં મળી.
આપણે 2000માં,
આ તમને 1200માં મળી જશે.
આ 1200માં મળી જશે અને આ 2000 મળી જશે. આ જુઓ, આ જુઓ. અને આનો ભાઈ, આનો, આના મિત્રો જુઓ, આ બેડ છે 2500, ગાદલા સહિત.
આના 2500 રૂપિયા.
ગાદલું ના આવે તો ગાદલું લેવું હોય તો ગાદલાના 1500 અલગથી.
ગાદલાના 1500.
આ જુઓ. અને દર વખતે તમે અહીંયા જ હોય છો? દર વખતે અહીંયા જ હોય છે. બોલ ભાઈ.
કબાટના 3000 છે.
આ કબાટના જુઓ મિત્રો, આ ભાઈ કહે છે 3000 છે. આ જુઓ, 3000 છે. ભાઈ, આ ગેસનો ભાવ નાના 350. આના જુઓ મિત્રો, આના છે 350, આના 600. આ જુઓ, આ મોટો ગ્લાસ ગેસ છે, એના છે 600 અને આના 600 મિત્રો. આ જુઓ, આ બધી ઇસ્ત્રી છે જૂની. આ બધા ગેસ ચાલુ અને આ ઇસ્ત્રી ચાલુ. આના 300. આ જુઓ 300. અને આ કુકરના આના મિત્રો છે 350, આના 400. આ જો કુકર છે, વેચાય છે અહીંયા. આ ભાઈ વેચે છે. હે, બેટરીનો ભાવ કેટલા? 2500. આ જો આના છે 2500. આ જુઓ, પંખા આવડા ચાલુ? પંખા ચાલુ કે બંધ? ચાલુ. તો પંખાનો ભાવ 600. આ 600 રૂપિયામાં જુઓ મિત્રો, 600-800 રૂપિયા છે પંખા અને ચાલુ કન્ડિશનમાં મળી જશે. 600-800 રૂપિયા છે. આનો ભાવ ભાઈ, આનો કેટલા? 1200. આ જુઓ મિત્રો, આ 1200 રૂપિયામાં છે. આ ભાઈ વેચે છે. દર વખતે તમે અહીંયા જ હોય? દર વખતે આ ભાઈ અહીંયા જ હોય. લોકેશન તમે જોઈ લો આવડું. ફર્નિચર વિભાગ છે. આના 1200. આના કેટલા? સેમ, આના 1200. અને આ ઘોડાના આના છે 2500. અને અહીંયા કોઈ આવે તો ભાવતાલ થઈ જશે? ભાવતાલ થઈ જશે મિત્રો. આ જુઓ બધી વસ્તુ. આ ભાઈ, આ પંખાના કેટલા? પંખાના 800. 800માં મળી જશે. આનો ભાઈ, આ કાંટાના આના 550માં જોવા મળી જશે કાંટો, 800માં. અને આ હોમ થિયેટર 700 ચાલુ. આ ગેરંટી મિત્રો નહીં આવવા મળે. અને 700માં ચાલુ હોય કે બંધ હોય તમારે લઈ લો પછી તમને ખબર પડે. આ જુઓ, 700 રૂપિયા છે હોમ થિયેટરના મિત્રો. આ બેરલના છે 700 રૂપિયા. 700માં તમે આવીને ખરીદી શકો છો. આ બધા બેરલના 700 કે અલગ અલગ? 700. આ બધા બેરલના મિત્રો 700 રૂપિયા છે. આ જુઓ બેરલ. અને આ કેરબાના 200 રૂપિયા. 200માં તમને આ કેરબો મળી જશે. પેલા ભાઈ વેચે છે, જુઓ. અહીંયાથી તમે બેરલ પણ ખરીદી શકો છો અને કેરબા પણ. આ જુઓ. અને અહીંયા મિત્રો જુઓ, આ વોલેટ વેચાઈ રહ્યા છે. તાળા પણ છે. આનો ભાવ 50 રૂપિયામાં મળી જશે. પછી આ તાળા 100 રૂપિયામાં જુઓ, મોટું તાળું મળી જશે. તાળા છે, જુઓ તમે આવી રીતના. ભાઈ, આ સેટીનો ભાવ
7000 રૂપિયા.
7000 રૂપિયામાં જુઓ મિત્રો, આ સેટી મળી જશે. અને આનો એના 7000.
એના 7000 ગાડલા સહી.
અને દર વખતે તમે અહીંયા જ હોય, રવિવારે દર વખતે આ ભાઈ લોકેશન તમે જોઈ લો, અહીંયા જ હોય છે.
હા, રવિવારમાં જ હોય. કારખાને મળી જાય છે જોતું હોય તો.
અને કોઈ આવે તો ભાવતાલ થઈ જશે, ભાવતાલ પણ થઈ જશે.
હા, ભાવતાલ થઈ જાય.
અને પહેલાં આમ દેખાય છે તિજોરી
એના 7500, એમાંય ભાવ ભાવ કરી દઈશ.
7500 છે, એમાં પણ મિત્રો ભાવતાલ થઈ જશે, આ ભાઈ કહે છે. અને આ જુઓ, અને આ ભાઈ દર વખતે અહીંયા જ હોય છે, તમે આવીને લઈ શકો છો. જુઓ ભાઈ કહે છે કાંઈક
ये सब बाजार में माल जाता है, नया ही माल जाता है,
નયા માલ જતા હે और ये सब નયા હોતા હે, નયા.
नया नया ही है।
હા, આ બધો મિત્રો
ये बुधवारी में जाता है, वो शनिवार पे जाता है, सब जगह जाता है।
આ બધી વસ્તુ નવી જ હોય છે, ભાઈ કહે છે. તમારો નંબર
9909224512.
આ જુઓ મિત્રો નંબર, તમે આવીને ફોન કરી શકો છો.
બોલો બોલો.
તો ચાલો મિત્રો આગળ જઈએ, બતાવીએ. આ વજન કાંટા વેચાઈ રહ્યા છે. આનો ભાવ ભાઈ
આના 700 રૂપિયા.
700 રૂપિયા.
હાલો.
આનો છે 700 રૂપિયા. પછી આનો
700 રૂપિયામાં મળી જાય સેકન્ડમાં, ભાવતાલ થઈ જાય.
ભાવતાલ થઈ જશે. આનો
એ જ કોઈ પણ લ્યો 700 રૂપિયા ભાવતાલ થઈ
કોઈ પણ મિત્રો તમે લઈ લ્યો, 700 રૂપિયા છે અને ભાવતાલ થઈ જશે. આ ભાઈ વેચે છે, જુઓ.
ભાવતાલ થઈ જાય.
અહીંયા જુઓ મિત્રો, આ છે પંખા, જૂના પંખા. જુઓ આ ડિસ્પેટ ને એ બધું છે, હથોડી છે. ભાઈ હથોડીનો ભાવ 350 ભાવ છે. જુઓ આ હથોડીનો. અહીંયા જુઓ આ બધા પાના વેચાઈ રહ્યા છે, પાના છે બધા. આના કેટલો ભાવ? 200.